વાળા દે.
અને મારા યાડા સોગડી ના સોઈ ચાંદ વીર સડ દૂર સરાવર સરાવર સાકડે.
અલવીર કોઈ રોવી રે વગર તારી એ ધરુડી બોલે ગાવડી. અલવીર રે તમસડા રે ઓલા શકોડિયા રે સાગર.
અને વિરલા દશે વાગડીએ વેઢર હાથી હમાવાળા કડા રે વીર સડદુ સરાવર સરાવર સાકડે.
અલવીર કોઈ તારે સડવારે મારા વીરાના એ રમેશ ભુવા કાબરિયો દોને ઘોડો.
ઉજ્જૈનનો મેળો.
અલ કોઈ વીરા રે મારા તેડાને આયો એ બોલે દેવો વાળા દેશ.
ઉજ્જૈનનો મેળો.
આપો આપો.
આવજે આવજે મારા ધોણારી વીર, મારા રંગીલા.
અરે જાવું રે થોડા કડે દાજુ, અરે દાજુ મારા વીરુડા વાળા દે.
બાપો બાપો વીર બાપો.
હેડ રે મજા.
પેટી પેટી દે, પેટી લે.
મારા ઉજાન નગરી રાજા વીરા. ઓ એ વીર ઘોડે સડીને આજ તારો દાડો છે. એ વીર ઘોડે સડીને હોત આજ તારો દાડો છે. એ વીર તામ જોવું જોવું મારા વીરુડાની વાત, હું મારા વીરુડા.
શું વાંધો નહીં, તમે ચાર શીખો. લો.
ભલે ભલે પેપોડા બોલા.
નરી આશીરી, નરી આશીરી. બાપો, બાપો.
દેખ મો ઉજાડ નગરી શિવરા ઘાટ ગંધરૂપિયા મછોડ મુ ભૂતી આવડો વીર આયો.
વાહ મેળા.
એક મો નવકોટ મારવાડો ધોણીરી વીર રાવણા.
હા પ્રભુ.
એક મો તોણ ભણિયો વીરુ ભાઈ. માવજી.
બાપુ.
કટેક મેં તો મોટી મારવાડા વીર. કટેક મેં સસુર જોગણીયો રથ ખેડુ વીર આયા.
ભાઈ ભાઈ.
હે મારવાડની વાટે વીર હાલો જાય છે, હે તારા રણમો ઝેણી ઝેણી ઉડે રે, મારવાડની વાટે મારો વીરો હાલો જાય છે. તારા રણમાં ઉડે જોન રે, હે તારા રણમાં ઉડે જોન રે, આયો ની મારે મારો વીરો હાલો જાય છે.
માવજી.
હા પ્રભુ.
કટેક મેં તો રોંગડ વીર રાવણા. કહું ભાઈ, કટેક મેં વાસણાની ધરતી રા કટેક વીર રાવણા. પણ માવજી, કટેક મારે વીરે અણ મેળે અન જો મેળો મળવાન આયો અન જો થારો કટેક ભાવ પડ્યો હે અન મેલડી નો ભાવ પડ્યો હે, મન વાસ્તે આયો. પણ આજ મન વીરને યો જોગસ લાગે કે જો મારા કટેક, જો મારા પ્યાલા, મારા અમલ અને મારા કટેક જો ઘોડોરા કટેક હાથી ઘાસ ખરાવા વાળા મારા આદમી કટેક આજ મને જોગાસ લાગે ભાઈ. કાગ્યું ભાઈ કટેક મેં તો
બુઆજી
બાપજી.
હા પ્રભુ.
મારો વીરો કહેણો યુ હે.
બાપુ બાપુ.
જો કટીક મેં મારવાડથી અટાવથી આયા અન જો કટીક મારો ભગત આજ કટીક थे મારી સેવના કરો, थे મારા દીકરા હો.
હા પ્રભુ.
ઓ ભાઈ, પણ જો થારે ડોકરે મને જેડો પાલવ્યો હોય ને એડો પાલવે કોઈ નહીં ભાઈ ગમે.
હા, ખરું,
કહું ભાઈ, જો કટીક જણ તમે થોરો ડોકરો પાડી હતો ને અન થોરો કટીક મેં હોના ચોદી રો રાસડો કેરો.
जो थारा डोकरा पाड़े जण टाइम हतो न, हाँ। वण टाइम गांव में कटीक बंदूक री गोली जड़ो હતો। हाँ, हाँ भाई, मु वो वीर आयो, जो कटीक मैं उजवान री घाटी रा वीर रावणा, जो कटीक मसवाण नी मेलड़ी कटीक हाथी लीन में भूतिया बटो वीर आयो रावणा।
એ સિરે કે લોબડીને સારણ છું. અરે રે ઘડ દુનાડાની નાગબાઈ છું. અરે કાબરિયા ઘોડે સવાર છું, સિરોઈ તલવાર નો એ ધણી છું. એ ઘોડે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે. એ તારી પરવારો જોવે છે વાટ, આજ ભુવા દાડો છે.
Intelligence.
से मेरा मारो વીરનું કહેણું તો યુ હે.
બાપુ, બાપુ.
બાવજી કટીક આજ તો રમેલે જગા, આજ તો રમેલે. ઓ મળવો કટીક મારો વીરો છે.
હા, ખરું બાપુ.
કહું ભાઈ.
હાચું, હાચું.
પણ આજની રમેલા વણ વાસ્તે રમેલ મેં તો કહું વાત કરું ભાઈ. પણ યુ કહું, અને પેપલુરા ગુંદરે જો જરૂર આવ્યો તો મારું વીરનું કહેણું યુ હે કે थे મારા થઈને જો. અને જો કટીક ગળા में કંઠી એનો કટીક જો વનો રંગ બદલો તો દુનિયા માનજી કે હું વીર આયો રાવણ.
હા.
અતરી વાત કટીક ઘણી હે ભાઈ, બીજું તો કાં ભાઈ.
ખરો, ખરો.
थे કેવર માતારા ભગત, मैं તો રાંગડ વીર ભાઈ.
બાપુ, બાપુ.
પણ જરૂર, જરૂર જો અટાઉદી આયો અને મારું રાંગડનું કહેણું યુ હે કે દુનિયા તો જો भी વાત કરે.
હા, એ તો ઉમે બોલે, ઉમે બોલે.
કહું ભાઈ, અને મોઢા વાળું કોઈ ગણનું નહીં દેરાતું. ઓ કટીક જો રોગ આયો વણ વાસ્તે લાગ્યું હતું. કહું ભાઈ, પણ વણ સિવાય કોઈ ગણનું લાગ્યું? દુનિયા તો સો भी વાત કરે, પણ थे મારા મેલડી રા મારા વીર રા થઈને રેજો.
બાપુ, બાપુ.
અને જરૂર વધારે તો પતો નહીં હે. દુનિયા કટી આ ધોરા ડોકરા રો નામ કરાઈ.
હા, ખરું.
જો કટી मैं હાથી ઉપર બેનારા વીર.
બાપુ, બાપુ.
આ જગત में કટી मैं 52 ઘોડારા રાજા વીર આયા. અન જગત में પાલી તખતગઢ થલવાલ ધોળે મો હિંગોલે કિરવારો વીરો. મારું નામ ઉજાણ કાળેશ્વર ધોણારી વીર હે. પણ જો કટીક જો મારા હાથીઓની કટીક નોમ કટીક આજ દન ઉધી કરી, તો કટીક જો મારા મળદ પાક્યા હોય હાથી જેડા પાક્યા હે.
વાહ, વાહ, વાહ.
કરો, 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 કરો.
ભાઈ, ભાઈ, ભાઈ.
વીર રમે, બોલો વીર રમે, વીર રમે, બોલો વીર રમે. પેપળું ગોમમાં વીરો રમે.
પસે આજની રમેલ જો આજનો અવસર અને જરૂર કટીક જો માલવાન ઉતર્યો, જો કટીક મેં ગાદી કટીક જો ખોડા ખડક ખેલનાર વીર ગૌ ભાઈ, મેં કટીક તલવારી રમનાર વીર, મેં સીપીઓથી રમનારા વીર, પણ જરૂર અટા ઉધી આયો અણ કટીક અન ગુજરાતની ધરતી में કટીક મુ રોંગડ વીર આયો. તો કટીક દુનિયા તો જો भी વાત કરે, પણ જરૂર અણ કટીક મારી હતવારારી જો જોગણી है વનને કટીક પાલવજો. અન વનને પાલે કોઈ કમી નહીં है. जो यूं कहो कि वो हुई है तो वो ही बरोबर है। कहो भाई, कोई कमी है नहीं। जेड़ो कटीक जो मूं खप्पर भरूं, एड़ो खप्पर ही भरवा वाली है। कहो भाई।
અરે રે રે રે, મારી કાળા કપડા પહેરનારી, મારી કાળી બંગડીની પહેરનાર, ઓ મારી જીભ વાઢીને રથડો જોડનારી, અરે મારી તંબોળિયા માફાની, ઓ મારી રવિવાર મંગળવારના રાતના 12 વાગે ને એ પેલા વીરને રથડે બેહાડનારી હાથ પાવળિયા, ઓ મારી જોગણીઓ ખમા કરે.
વાહ, વાહ, વાહ.
તમે પેલો લેબડો બાજો ચાર જુગની જોગણીઓ. તમે રવિવારનો રથ જોડ્યો, ચાર જુગની જોગણીઓ. તમે વડલે વાહો કીધો, ચાર જુગની જોગણીઓ. તમે વીરને, તમે વીરને ભેળો લીધો કે ચાર જુગની જોગણીઓ. તમે ગોમને સોર રથ છોડ્યો કે ચાર જુગની જોગણીઓ.
વાઘ, વાઘ.
અરે રે દુનિયા તો ગંગા જળનો દાડો ઉજે દાંતણ કાઢે. અરે અરે, દુનિયા પેલી લેબડાના વખડાના દાંતણ કાઢતી, અત્યારે થઈ ગયું બરાસ. આવજે આવજે મારી હવાશેર, એ સૂર્યા ભેળી, એ સૂર્યા કિરણ નોખે ને માં જોગણી તું હવાશેર લોહીનું દાંતણ દોડે. એ મારી ઘૂંટડે ઘૂંટડે લોહીની ધારો પીનારી, એ મારી કાળા કળજુગની કાળા કપડા વાળી જોગણી વગાડ.
વાહ, વાહ, ટ્રેન્ડિંગ.
મેળા. મેળા.
બાપુ, બાપુ.
કટેક મેં રોંગડ વીર યુ કા. અણ કટેક ગોમડા છોટે.
મેલડી સાઉન્ડ.
અન માતાજી રી કટેક જો રમેલે. અન વન્ના કટેક જો હતવારા રો મુ રોંગડ વીર આયો हूँ. ઓ ભાઈ, તો માવજી અતરી જ વાત કરું કે थे કટેક જો મોરા વીરોરા જરૂર થઈને દેજો.
બાપુ, બાપુ. હા, બાપુ.
જો કટેક આજ જો કટેક દન ઉગે ને વાત પરી ઘસાય.
બાપુ, બાપુ. હા.
દન ઉગે ને વાત ઘસાય.
ખરો.
વધારે તો પતો હે નહીં.
ખરો, ખરો.
પણ જો ફૂલ આજ નોકાઈ તો જરૂર ફૂલ પાથરું.
હા.
આ વચન મારું યાદ રાખજે.
વિશ્વા, વિશ્વા પ્રભુ.
હા ભાઈ.
વિશ્વા, વિશ્વા.
જો કટેક અન ગોમે મુતિયો અન જો આકાશ માર્ગો આયો અન જો સૂર્યરા રથ રી જરૂર ઉતર્યો હું, ધરતી માન સલામ કરીને ગાદીએ ચડ્યો હું.
હા. બાપુ, હા, પ્રભુ.
તો મારું વીરો કહેણું યુ હે કે કટેક સમયની પળ કરે वो કોઈ નહીં કરતું હે. કહું ભાઈ, અન જો ટેમ આવીને પળ આવીને જો કટેક મારો વીર રો થારો જરૂર પાછો ભેટારો વઈ.
સહી વાત.
અન ભેટારો વઈ વન ટેમે માવજી એક વાત કરું.
બાપુ, બાપુ.
અન જો આયો હું, જો યુ તો કટેક જો પડકે રાખું તો મને વીરની હરમ લાગે. કહું ભાઈ.
બાપુ, બાપુ.
પણ કટેક મારા वो બુઢા આદમી રી જો માળા હે ને, वो માળા જરૂર યાદ રાખજે.
હા. બાપુ,
જો જૂની માળા રો મોતી પાછો પકવો તો દુનિયા મોજે પેપડું
બાપુ, બાપુ. અરે. વાહ, વાહ, વાહ.